I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સુપોષિત દાહોદ અંતર્ગત ICDS દાહોદ ઘટક બે ખાતે C-MAM તાલીમ યોજાઈ. દાહોદ જિલ્લાના ICDS દાહોદ ઘટક બે ખાતે સુપોષિત દાહોદ અભિયાન અંતર્ગત C-MAM તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ આ તાલીમ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રીમતી ઈરા ચૌહાણની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. દાહોદ બેના સીડીપીઓ શ્રી, મુખ્ય સેવિકા બીએનએમ પાપા પગલી હાજર રહેલ હતા. તેમાં ડિસ્મો બ્લોક કોર્ડિનેટર અને એનએનએમ બ્લોક કોર્ડિનેટર દ્વારા તાલીમ પણ આપવામાં આવી હતી. આ તાલીમમાં આંગણવાડી વર્કર બહેનોને તીવ્ર કુપોષણની ઓળખ, રોકથામ અને સારવાર અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમને બાળકની પોષણ સ્થિતિનું મૂલ્યાંકન કરવા એમયુએસી ટેપનો ઉપયોગ અને યોગ્ય સલાહ આપવી જેવા મુદ્દાઓ પર તાલીમ આપવામાં આવી હતી. સુપોષિત દાહોદ અભિયાનને આગળ વધારવા તથા કુપોષણને જડમૂળથી નાબૂદ કરવા માટે આ પ્રકારની તાલીમો અત્યંત મહત્વપૂર્ણ બની રહી છે. તાલીમ અંતે ઉપસ્થિત અધિકારીશ્રી દ્વારા આંગણવાડી વર્કરોને તેમની ભૂમિકા અને જવાબદારી વિશે પ્રેરક સંદેશ પણ આપવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.